Amreli જિલ્લાના સૌથી મોટા ડુપ્લિકેટ ઘીના રેકેટનો પર્દાફાશ. લીલિયાના પીપળવા ગામના રહેણાંક નજીક નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ. લીલિયા પીએસઆઈ સિદ્ધરાજસિંહ ગોહિલ, ડીવાયએસપી સહિતની ટીમ બાતમીના આધારે ત્રાટકી. અમૃત મિનરલ વોટર પાણીના પ્લાન્ટની આડમાં મોટી માત્રામાં ઘીનો જથ્થો મળી આવ્યો, જેથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે સેમ્પલ લીધા અને તપાસનો ધમધમાટ શરૂ કરાયો. ડુપ્લિકેટ ઘીના રેકેટમાં રાજુલા શહેરનું એડ્રેસ હોવાથી રેકેટનું કનેક્શન રાજુલા સુધી પહોંચ્યું. તો છેલ્લા ત્રણ મહિનાની અંદર કેટલા સ્થળો પરથી પકડાયું તેની જો વાત કરીએ, અઢારમી ડિસેમ્બરે ડીસામાંથી શ્રી પદમનાથ ફૂડ પ્રોડક્ટ્સ ચારસો પચાસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો તેમને ત્યાંથી મળી આવ્યો હતો. તો અઢારમી ડિસેમ્બરે જ મે કૃષ્ણા ઇન્ડસ્ટ્રી, જેમાંથી એક હજાર ત્રણસો પચાસ કિલો જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો. આઠમી ડિસેમ્બરે જામનગરમાંથી પંચાવન કિલો શંકાસ્પદ ઘી જપ્ત કરવામાં આવ્યું. આ ઉપરાંત અઢારમી નવેમ્બરે કરજણમાંથી ઘીના ચાલીસ શંકાસ્પદ ડબ્બા સીલ કરવામાં આવ્યા. નકલી ઘી જે રીતે બનાવવામાં આવી રહ્યું છે, છેલ્લા ત્રણ મહિનાની અંદર જે રીતે નકલી ઘી મળી આવ્યું છે, આ તમામ સ્થળોએથી નકલી ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.